નમસ્કાર. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ. ભગવદ્ ગીતા યોગ વિશે શું કહે છે? કયા અધ્યાયમાં? આજે આપણે ભગવદ્ ગીતા અધ્યાય છ આત્મસંયમ યોગના થોડા શ્લોકો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમજવાનો પ્રયત્ન કરીશું. અધ્યાય છ આત્મસંયમ યોગ વિશે થોડી માહિતી. શ્લોક એક થી ચાર કર્મયોગ અથવા નિસ્વાર્થ ક્રિયાનો યોગ વર્ણવેલ છે. શ્લોક પાંચ થી નવ વ્યક્તિને આત્મ ઉત્થાન માટે વિનંતી. શ્લોક દસ થી બત્રીસ ધ્યાન યોગનું વિગતવાર વર્ણન. શ્લોક તેત્રીસ થી છત્રીસ મન નિયંત્રણના પ્રશ્નની ચર્ચા. શ્લોક સાડત્રીસ થી પિસ્તાળીસ યોગમાંથી પડતી વ્યક્તિનું ભાગ્ય. શ્લોક છેતાલીસ થી સુડતાલીસ ધ્યાન યોગનો મહિમા. અહીં મુખ્ય વિષય ધ્યાનનો હોવાથી આ પ્રકરણ આત્મસંયમ યોગ અથવા ધ્યાન યોગ કહેવાય છે. ધ્યાન યોગ આત્મનિયંત્રણના અભ્યાસનો માર્ગ એવું સમજાવે છે કે મન ચંચળ છે, એ ગમે ત્યારે અસ્થિર થઈ જાય છે, એને વશ કરવું અતિ કઠિન છે. ગીતા આ મનને સ્થિર કઈ રીતે કરી શકાય એનું સૂચન કરે છે. અભ્યાસ અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. છઠ્ઠા અધ્યાયમાં શ્લોક નંબર દસ થી સત્તરમાં ધ્યાન કેમ કરવું એ વિશે બહુ સરસ રીતે સમજાવ્યું છે. એકાંતમાં પવિત્ર સ્થાનમાં નીચે દર્ભ અને તેની ઉપર મૃગ ચર્મ કે વસ્ત્ર પાથરીને બેસવું. મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. ધીમે ધીમે મન પ્રભુમય થતા મનની શાંતિ અનુભવી શકાય. ધ્યાન યોગ મનને કાબૂમાં રાખવાનો યોગ છે. એમ કરવું મુશ્કેલ જરૂર છે, પણ અશક્ય નથી. હવે આપણે અધ્યાય છ ના શ્લોક દસ થી સત્તર સમજીશું. શ્લોક દસ. યોગીએ મનને સ્થિર રાખવાનો, એકાંતમાં એકલામાં મન અને શરીરને નિયંત્રિત રાખવાનો અને આશા અને લોભથી મુક્ત રહેવાનો સતત પ્રયાસ કરીને પોતાને યોગા અભ્યાસમાં જોડવું.
શ્લોક નંબર અગિયાર અને બાર. પવિત્ર શુદ્ધ ભૂમિ પર દર્ભ, મૃગ ચર્મ અને ઉપર ચોખ્ખું વસ્ત્ર પાથરીને, જે ન તો ખૂબ ઊંચું, ન તો ખૂબ નીચું, ન તો ખૂબ નરમ અને ન ખૂબ સખત હોય તેવું આસન સ્થાપીને ત્યાં મનને એકાગ્ર કરીને, મનની ક્રિયાઓ અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને આત્મશુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. શ્લોક તેર. શરીરના મધ્ય ભાગને, ડોકને, મસ્તકને ટટ્ટાર અને સીધા રાખીને બેસી જવું. બીજી દિશામાં ન જોતા નાકની અગ્રભાગ પર દ્રષ્ટિને સ્થિર કરીને સ્થિર થઈને બેસવું. શ્લોક ચૌદ. મનને શાંત કરીને, મનને સંયમ કરીને બ્રહ્મચર્યના વ્રતમાં દ્રઢ અને નિર્ભય બનીને મારામાં ચિત્ત જોડી મારામાં પારાયણ થઈને ધ્યાનમાં બેસવું. શ્લોક પંદર. અંતઃકરણને નિત્ય યોગમાં જોડતો, મનને હંમેશા સંતુલિત રાખીને વશ થયેલા મનવાળો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ શાંતિને પામે છે, જે મુક્તિમાં પરિણમે છે. શ્લોક સોળ. જે વધારે ખાય છે, જે બિલકુલ ખાતો નથી, જે ખૂબ ઊંઘે છે કે જે હંમેશા જાગે છે, તેના માટે યોગ શક્ય નથી. શ્લોક સત્તર. જેનો આહાર વિહાર સંયમિત હોય છે, જેના કર્માચરણ ઉચિત હોય, ઊંઘ અને જાગરણમાં મધ્યમ હોય છે, તેના માટે યોગ પીડાનો નાશ કરનાર બને છે. નિયમિત સંયમી મનુષ્યને આ યોગ પ્રાપ્ત થાય છે. આ હતા અધ્યાય છ આત્મ સંયમ યોગના શ્લોક દસ થી સત્તર. ખૂબ ખૂબ ધન્યવાદ.